વાત વાતમાં કટગુંદીને ઠળિયાને ગયેલી, ન્યા તમે શું કામ ગયા તા? તને શું વાંધો છે ભાઈ? આ વેમ હોય ત્યાં કોઈ દી આનંદ ન આવે, લહેરથી જીવવાનું યાર. પણ માઇકમાં ને વાઈફમાં ફેર કેટલો ખબર? આ માઇકમાં અને વાઈફમાં ફેર એટલો, આમ તો સમકક્ષ એટલું છે, તમે જેટલું બોલો એથી મોટું કરીને દેખાડે, એ બેયમાં હરખ્યું.
હા
આમાં તો હું ધીમું ધીમું જ બોલું છું ને, તમને કેવડું મોટું સંભળાવે. પણ ફેર એટલો, આની સામું બોલી એકાય,
હા
આને બંધ કરવાની સાપ આવે. આની વાત નથી કરતો આપણી, આ બધી હું આફ્રિકાની વાતો કરું છું. આપણો તો સવાલ જ નથી યાર, આપણે તો સંગે મરમર છીએ યાર. બીજી વાત, આ બગડ્યું હોય તો રિપેર થાય.
વાહ
અરે હા, હાચી વાત થઈ છે ભાઈ, બગડ્યું આમ જો નો ફાઈવ હોય તો અડધી કિંમતમાં દઈ દેવાય. એટલે માઇક સારા છે, પણ મારે તમને આને અહીં જો તમને સાંભળો, આપણે આપણે આ કોરોના પછી બે વર્ષે, હું આગળ ભાઈને બધાને કહેતો હતો કે આ બે વર્ષે માઇન્ડ આમ ભેગા થયા, હે નકર શું આમ બધાને આમ જો હલવાઈ ગયા હતા સાહેબ. પહેલું લોકડાઉન આવ્યું ને આમ જ બધા આમ, અને ખોટું ખોટું એમ કહેતા ને અહીંયા આવો તો એટલે નક્કી થાય બકાલું સુધારવાનું લાગે. એટલે તો અત્યારે તૈયાર થઈ ગયા હતા. પછી આપણે તો બહુ વાંધો નથી, પણ જે હાવ નાની રૂમમાં રહેતા હોય, હાવ હકડાશમાં, એ લોકડાઉનમાં કેમ રહ્યા છે? પલંગ હેઠે પ્રાઇમસ પીડ્યા હોય, ભગવાનની કૃપાથી ચાર ચાર છોકરા હોય,
Yeah.
હે, એટલે એ એક રૂમમાં લોકડાઉન રાખ્યું કેમ હશે? મને કેવું તમે કલ્પના કરો કેવું થયું હશે? બહાર બહાર નીકળે તો મોર બોલે, અને અમુક બાઈઓએ સાહેબ એવા ઘગલાવ્યા છે એના પતિને, બહુ વાયડાઈ કરતા હતા, જાવને જાવને શોખમાં જાવને, હું કામ ભંગવી નાખવા એમ. તો વળી બોલે હું કે જો ગાંડી આમ જો આવું તાન નહીં ચડાવવાનું. એક ભાઈને પૂછ્યું મેં કે પણ તમે ગયા હોત તો? મને કે જો માયા ભાઈ બહાર નીકળીએ તો મોર બોલે, એને કહેતા ઘરે ઘરે ઘરની જ કોયલનો અવાજ ન સાંભળીએ. લે
હા કોયલ હા.
શું હામ હામાં મીઠા અવાજ થયા, કારણ કે સામે જ રહેવાનું હતું. પછી વળી ધીરે ધીરે લોકડાઉન ખુલ્યું, બકાલું કે દૂધ લેવાની છૂટી આપી. આમ જો કે આપણે આપવું ન જોવે, બકાલાની થેલી સીધી હેન્ડલમાં જ ભરાવેલી હોય, બકાલું લેવા સાહેબ સીધો ભીંડો જ દેખાડે. એક જણાને સાહેબ એ ક્યાં ગયો હતો? સાહેબ બકાલ લેવા, એમ કરીને ભીંડો દેખાડે. ભીંડો દેખાડે સાહેબ દાંત મેળ્યા કાઢો. એ કે જાઓ જાઓ નીકળ નીકળ. કે કેમ સાહેબ કેમ કેમ? એ કે ભીંડો જ બદલાય, તારો બાપ તવાઈ ગયો. ભીંડું વાંકું વળી ગયેલું, ઈનો ઈનો ભીંડો પંદર દીથા આકારતો હતો. એક ભાઈને ઘીરે ગયા ને અમે, પણ સાહેબ છોકરો ઓહો ઉલ્લી ઉલ્લીને મહેમાનના જ ખોળામાં આવે, મહેમાન આવ્યા મહેમાન આવ્યા. પાછો મહેમાનનો કાન પકડે ઈચી ચી ચી ચી, અને પાછા નાકમાં લઈ ઝીરોના લેમ્પ થાય. હવે એ મહેમાનના કાન પડતા છે એટલે ક્યારે ડિસ્ટન્સ કેટલું રહેતું હશે? પાછો મહેમાનના ખિસ્સા જોવે. હવે આપણે લગભગ ઉપલા ખિસ્સામાં કાંઈ ન રાખતા હોય, લુખા છે લુખ કાંઈ નથી. અને અમુકના છોકરા મહેમાન આવે ત્યારે જ બહાર નીકળે. હા, મેળો આવે ને કેમ હેરું બહાર નીકળે, અમુકના છોકરા ત્યારે જ બહાર નીકળે, મહેમાન આવ્યા પૈસા દે. અમુકના ઘેરે જઈને પૈસા આપી દઉં કે એટલે જ કે વાહ તારા સંસ્કાર. આ બનેલું આવું મહેમાનના ખોળામાં બે ત્રણ વાર એને બાપાએ કીધું, એ દીકરા આમ જો બેટા આમ ન કરાય, નીચે વહી આવ, ખાટલા નીચે વહી આવ. ખાટલા નીચે વહી આવી તો તરત ખાટલા નીચે વહી આવ્યું. ખાટલા નીચે ઊંધો હૂતો અને પગ ઠેરાવીને મહેમાનને ઊંચા કરી બીજી જીજી. પછી ગરધણીથી મહેમાનથી ન રહેવાનું. એ કે આ માનતા વગર ન લાગે, માનતા કરવી પડે ને કે તમારા કુંવર એમણામ પધારેલા લાગે, માનતા વગર ન લાગે. હતો એ માનતા જ વગર. એટલે ગરધણીએ કીધું તમને કેમ ખબર પડી? એ કે તમારું નથી માનતો ને એટલે. હગા બાપનું ન માનતો હોય એ કોઈનું માને? પણ ગુણ જ્યાં હોય, રૂપ તો લઈ શકશો આપણે સાહેબ. ભગવાન કૃષ્ણ તમે છો રંગે કાળા, કનૈયા મુરલી વાળા. પણ એ કૃષ્ણ યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ યવ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. ભગવાન યોગેશ્વર જગતગુરુ કહેવાતો હોય એ કેવો ગુણવાન આપણો બાપ હશે. આ અતિ રૂડી કાય એ પગલા કેરી એ પાંખ જો અતિ રૂડી, એ અતિ રૂડી ઓલી બગલા કેરી પાંખ જો અતિ રૂડી. ઓલી કોયલ બોલે જગરી જે રૂપથી ગુણવાલા રે. એ ઓલી કોયલ બોલે જગરી જે રૂપથી ગુણવાલા રે. એ બા એ હાલ હાલ હા હાથ પેલો ઓ રંગ રસિયા ગીત નથી ગવાતો. અમે રશિયા પ્રોગ્રામમાં સાહેબ ગયેલા, રશિયા રાખજે તું ધીણું ધીણું ચાલુ રાખજે. રશિયા પ્રોગ્રામમાં ગયા અને પ્રોગ્રામ જાય હું ને કીર્તિદાનભાઈ બે હતા. અને પછી તો ભાઈ અહીંથી છૂટાઈ મગાવેલા અને એ જે રૂપિયાની બઘડાટી બોલતી હતી ત્યાં. અને મૂળ ત્યાંના રશિયાના એમપી પણ કાર્યક્રમમાં આપણા ગુજરાતી લોકોએ આમંત્રણ આપેલું એટલે એ બેઠેલા અને એને ઓલું ટ્રાન્સલેશન પાછળથી થતું હતું, એ હેડફોન લગાડીને સાંભળતા હતા. પણ આ બહુ મળ્યો. અને છેલ્લે પછી કીર્તિદાને મેરી દેશ કી ધરતી સોના ઉજલેન ભારત માતાના ગીતો ગાયા અને ઓલા એ બંધ કરે, please stop, what is this, આ શું કરો છો? અરે કીધું કે ભાઈ અમે અમારા ગીત ગાઈએ છીએ. કે ના, હવે તમે રશિયાનું ગીત ગાઓ, આ દેશમાં રહ્યો છો અને આ દેશને તમારે અહીં ગાવું પડે. ઓલા આયોજક આવ્યા કે ભાઈ રશિયાનું ગીત ગાઓ. મેં કીધું હું તો સાહિત્યવાળો છું, મને ગાતા ન આવડે. કીર્તિભાઈ મને કે માય ભાઈ આમાં સાહિત્ય સાહિત્યવાળા જ ગાય. અને પછી મેં અહીંયા રશિયાના ગીત ગાયા. હું કહું લાવો ગાઓ. પછી મેં ગાયું અહીંયા રશિયાનું ગીત હો. ઓ રંગ રસિયા ત્યાં રમ્યા રાસ જો રંગ રસિયા, આખલડી રાતીને ઉજાગરો ક્યારે કીધો રે તમે? આખલડી રાતીને ઉજાગરો ક્યારે કીધો? ભાઈ, એક એક કડીમાં આઠ આઠ વાર મેં રસિયા હો રંગ રસિયા, અને એને મજા આવી. ઓકે ગુડ, રસિયા રમ્યા એવા રાસ આ ખલડી રાતે ઉજાગરો. અને અત્યારે ઉજાગરો આખા વિશ્વને છે એને લીધે. એ તેદી મેં ગાયું ને તેદું એની આંખ લાલ થતી હતી. બોલો, હવે હવે સાહેબ એક તો ગાઈ નાખ્યો એટલે મેં કીધું હાલો આપણે લપ ગયું, એને મજા આવી. અને પાછું બીજું ગાવ એને શું કહેવાય અંગ્રેજીમાં? વન્સ મોર. એનું ગાવું હોય તો થાય, એમ તો હું ભીણ્યો છું. હા, પ્લીઝ નેક્સ્ટ વન, હજી બીજું ગાઓ, પ્લીઝ નેક્સ્ટ વન. હા, મેં કીધું આ નેક્સ્ટ વન પાછું ચાલી કાઢવું. પછી તો રઘુભાઈ માતાજીની કૃપા થાય ને પછી ઉતરે. હેલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, એ લેજો લઈ લેજો, હેલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, એ રંગદાર છે કેવો ચમકદાર છે, રંગદાર છે કેવો ચમકદાર છે, હો લેજો હેલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે. અને એમાંય લાંબુ લાંબુ કર્યું પછી રંગદાર છે, અને એને મજા આવી. ગોળ રસિયા રૂમાલ રંગદાર છે, ચમકદાર છે, લેજો રૂમાલ. હવે કીધું હાલી ગયું. પણ અતિ રૂડી ઓલી બગલા કેરી પાંખ જો અતિ રૂડી, ઓલી બગલા કેરી પાંખ જો અતિ રૂડી, ઓલી કોયલ બોલે ને જાગરી જાય રૂપથી ગુણવાળા રે, કોયલ બોલે ને જાગરી જાય રૂપથી બરોબર હાડી બીજનો એમ કહેવાય પરબની જગ્યામાં મેળો જામેલો, અને ત્યારે પરબની ગાદીએ સેવાદાસ બાપુ બિરાજેલા. અને એવે ટાણે સાહેબ એક એક ધામના અળિયા સાહેબ નામ લઈને આપણા રૂવાડા ઊભા થાય. શું અમરમાં અહીંયા ભક્તિ કરી છે સાહેબ? હે, આ હા હા ભારત વર્ષનો કોઈ કણ, કોઈ ઇતિહાસ એવો નથી કે એમાં એક દોરો, એક આહુતિ આહિર સમાજની ન હોય. હે, ઇતિહાસ સાક્ષી છે સાહેબ, કોઈ રૂડું નથી લગાડતો. હું ગૌરવ એ લઉં કે મારો સમાજ પોતાના સમાજ માટે નથી જન્મ્યો, સમગ્ર સમાજ માટે આ આહિર સમાજ જન્મ્યો છે. અઢારે વર્ણ એના છે, અઢારે વર્ણ માટે છે સાહેબ. મારું મારા બાપનું મારું તારું હૈયારું કહેનારો આ સમાજ નથી. તમારો દીકરો જીવી જતો હોય તો અમારો દીકરો મન મરી જાય. આ આવજો અમારે ખોરડે, તારા દીકરાને વાળ વાકો નહીં થવા દે. અને જેવી રીતે સાહેબ હુંડલાની અંદર નંદ બાબાએ દીકરીને સુવડાવી, તેથી વસુદેવ એટલું બોલ્યા હતા કે નંદા શું છે, ખાલો ટોપલો લઈને થોડું જવાય તમારે મથુરા? હે, ખાલો ટોપલો લઈને થોડું જવાય? સવારના પોરમાં ઓલો કંસ તમારું સંતાન માગશે તો તમે શું આપશો? અને તેથી વસુદેવ રડી પડ્યા હતા ને એટલું કીધું, નંદ, એ કંસ દીકરી છે કે દીકરો છે નહીં જોવે, એ દીકરી હશે તો એ મારી નાખશે. અને તેથી નંદ બાબો એટલું બોલ્યો હતો ગોકુલને આંગણે કે અમારી દીકરીને મન મારી નાખે, જો તમારો દીકરો બચી જતો હોય તો અમારી દીકરીને લેતા જાઓ સાહેબ. બસ ઇતિહાસ જેવું જીવજો સાહેબ. ક્રાંતિની ગીતની એક જ કડી નાનો હતો ને સાંભળી હતી, જવાની જવાની નહીં જિસકી કોઈ કહાની ન હો. તમારા જીવનની એક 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 વાર્તા તો બનીને મૂકીને જાવી જોઈએ ને કે એક આવ્યો હતો મેદાન મારીને વયો ગયો, એટલું કામ કરીને વયો ગયો. બાકી કલ્પના કરો હાજ પડે કેટલા મરતા છે એ તો કયો, અને હાજ પડે કેટલા જન્મે છે. આ ધરતી ન તો નવેલડી એને કિનકિન પૂરી આંસ, એ તો કંઈક રાણા રમ ગયે ઓર કંઈક ગયે નિરાશ. આ ધરતીમાંથી કંઈક વયા ગયા સાહેબ. અને હમણાં હમણાં કાયમ અળિયા સાહેબે કહું છું કે જેની ભેગા રહ્યો ને, પછી મિત્ર હોય તોય ભલે, ભાગીદાર હોય તોય ભલે, પરિવાર હોય તોય ભલે, સ્વાર્થી ન બનતા. સ્વાર્થીપણું મૂકી દેશો ને, નિર્સ્વાર્થ ભાવે રહેશો ને, તો સ્વાર્થીપણું મુકાશે ને તો ઈશ્વર તમારો સારથી બનશે. ભલામણા તમારું ગાડું ઈશ્વર તમારો. હે, અર્જુન સ્વાર્થી નહોતો સાહેબ. એ ગોવિંદ, આમાં કોને મારું?
આ બધાયને મારીને જો મને રાજ મળતું હોય તો કૃષ્ણ મારે નથી જોતું. સાહેબ, એના આખા જીવન ચરિત્રમાં એને આખે આખું બોડી એનાલિસિસ કરી લ્યો, ડાયાલિસિસ કરી લ્યો, અર્જુનને ઊભે ઊભો જોઈ લ્યો સાહેબ, એક કણ ક્યાંય સ્વાર્થ ન દેખાય. ત્યારે કૃષ્ણ કહેતો હોય કે અર્જુન, હવે તારો રથ હું ચલાવી, હું તારો સારથી બની ચલાવી. કાંઈક તો છે એની પાસે હો, પણ નિસ્વાર્થ ભાવ થાય, નિસ્વાર્થ ભાવ. પૂજ્ય મોરારી બાપુ કહે ને, હેતુ વગરના હેત કરતા શીખી જાઓ, પછી તમારો સદગુરુ તમને હેત કરતો હશે. ભલા માણસ, હેતુ વગરના હેત રાખતા શીખી જાઓ, તમને હેત તમારો કૃષ્ણ કરતો હશે. તમે જેને ભજતા હોવ તમારી ઉપર હેત એ કરતો હશે. માં સરસ્વતી હેત કરતી હશે ત્યારે આવો આનંદ આવતો હશે ને.